હેલો અમદાવાદ, હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છું. અમદાવાદમાં અમરાઈવાડી વડાપાવ ગર્લ હવે આપણા વસ્ત્રાલ વિસ્તારમાં લઈને આવી ગઈ છું. ત્યાં ચાલો ત્યારે જોઈએ અહીંયા કેવા વડાપાવ મળે છે. વર્ષોથી કહેવાતું આવ્યું છે, તીન તીગડા તો કામ બીગડા, પણ કામ સુધરી ગયું છે. અહીંયા વસ્ત્રાલ વિસ્તારમાં અમરાઈવાડી વડાપાવ ગર્લનું નવું આઉટલેટ ઓપન થયું છે. રોશનભાઈ, રાકેશભાઈ, જયભાઈ જ્યાં તમને પ્રેમથી હાઇજેનિક વડાપાવ બનાવીને ખવડાવે છે. અને આપણે અમદાવાદીઓ વર્ષોથી આપણે પેલું ફ્રાય વડાપાવ અને તેલવાળું વડાપાવ ખાતા આવ્યા છીએ. આ લોકોએ પરિભાષા ચેન્જ કરી નાખી અને ટેસ્ટ બદલાવી દીધો. ભાઈ ભાઈ, મોજ પડી જાય હો કે. અને તે પણ અનલિમિટેડ પટ્ટી મરચાં સાથે ખાવાની કંઈક મજા જ અલગ છે. અને ભાઈ, આ લોકોની વડાપાવ બનાવવાની રીતની વાત કરીએ તો પાવની ઉપર બટર લગાવીને, પછી શું બાકી ગ્રીન ચટણી અને પછી ઉપર બોમ્બે સ્ટાઇલમાં ઉપર ભૂક્કી મરચું ભભરાવીને અને તેની ઉપર મોટું જબ્બર વડાપાવ મૂકીને એક ડીશમાં લઈને પટ્ટી મરચાં સાથે ઉપર મસ્ત મજાનો ગરમ મસાલો ભભરાવીને આપે છે. શું બાકી ડીશ બનાવીને આપે છે કે ડીશ જોઈને જ મોઢામાં પાણી આવી જાય. અને તે બી ભાઈ, પાવની વાત કરીએ તો જમ્બો પાવ હોય છે કે ભાઈ, એક ડીશમાં તો મોજ પડી જાય. અને ભાઈ, અહીંયા આગળ ગરમા ગરમ લાઈવ વડાપાવ અને પટ્ટી મરચાં સાથે ખાવાની કંઈક મજા જ અલગ છે. અને ભાઈ, અહીંયાના ટાઈમિંગની વાત કરીએ તો બપોરે ત્રણ વાગે ઓપન થાય છે અને રાત્રે અગિયાર વાગે ક્લોઝ થઈ જાય છે. અને ભાઈ, અહીંયાની ખાસ વાત તો તે છે કે અહીંયા આગળ અમૂલ બટર વાપરવામાં આવે છે. અહીંયાનું વડું અને પટ્ટી મરચાં સો ટકા શુદ્ધ સિંગતેલમાં ઉતારે છે. ટૂંક સમયમાં આમનો ટાઈમિંગ બદલાશે કે ભાઈ, પછી તો મોજે મોજ પડી જશે વડાપાવ અને અનલિમિટેડ પટ્ટી મરચાં ખાવાનું. ટાઈમિંગની વાત કરીએ તો બપોરે બાર વાગ્યાથી માંડીને રાતના બાર વાગ્યા સુધી અહીંયા આઉટલેટ ઉપર અમરાઈવાડી વડાપાવ ગર્લના વડાપાવ અનલિમિટેડ પટ્ટી મરચાં સાથે મળી રહેવાના છે. ભાઈ, આ ટાઈમ ટૂંક સમયમાં ચેન્જ થશે. વડાપાવ લવર્સ માટે તો આ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે અને અહીંયાની ક્વોલિટી અને ક્વોન્ટિટી પણ એટલી જ સુપરહિટ છે. અને ભાઈ, સાંજે છ વાગ્યા પછી તો અહીંયા આગળ તમારે મેક્સિમમ પંદરથી વીસ મિનિટ તો વેઇટિંગમાં જ ઊભું રહેવું પડશે, કેમ કે ભાઈ, અમદાવાદી વડાપાવ ગર્લ એટલું ટેસ્ટમાં બેસ્ટ અને અનલિમિટેડ પટ્ટી મરચાં સાથે અમદાવાદો એટલા દૂર દૂરથી અહીંયા આગળ ખાવા માટે આવે છે કે સાંજે તમારે વીસ મિનિટ તો રાહ જોવી જ પડશે. એક બાજુ પટ્ટી મરચાં બનતા જાય અને એક બાજુ ગરમા ગરમ લાઈવ વડા બનતા જાય અને ભાઈ, અહીંયા આગળ બીજી બાજુ તો ડીશે ડીશો બનતી જ જાય છે કે ભાઈ, વડાપાવ લવર્સને તો મોજે મોજ પડી જાય. ભાઈ, આપણને તો વડાપાવ ખાવા મળી જાય અને તે પણ અનલિમિટેડ પટ્ટી મરચાં સાથે, આટલું બધું જોરદાર ટેસ્ટી, તો ભાઈ આપણને તો અહીંયા જ આવીએ ને વારે વારે વડાપાવની મોજ માણવા માટે. અને ભાઈ, પાર્સલની વાત કરીએ તો અહીંયા આગળ ઢગલે ઢગલા પાર્સલ કરાવીને અમદાવાદીઓ તેમની ફેમિલી સાથે વડાપાવને પટ્ટી મરચાંની મોજ માણે છે. તો ભાઈ, તમે પણ અહીંયા આગળ વડાપાવ અને અનલિમિટેડ પટ્ટી મરચાં સાથે ખાવાનું ભૂલતા નહીં. જેનું લોકેશન હું તમને સમજાવી દઉં. અમદાવાદી વડાપાવ ગર્લ, દુકાન નંબર નવ, આલોક બંગલો ત્રણ, પ્રણામીનગર, તનમન ચોકડી, વસ્ત્રાલ.